Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ જૂના માટલામાં એકદમ ફ્રીજ જેવું પાણી કેવી રીતે ઠંડુ કરવું તેની રીત, અને તે પણ એક લીંબુનો ઉપયોગ કરી અને ઇઝીલી રીતે હું તમને આજે તમારી સાથે એક ટીપ્સ શેર કરીશ. તો વિડીયો પૂરો જોજો તો જ તમને પૂરેપૂરી માહિતી મળશે. તો અહીંયા મારે આ માટલાને ચાર વર્ષ થઈ ગયા છે, ચાર વર્ષ જૂનું માટલું છે. અત્યારે માટલા છે ને મોંઘા મોંઘા મળે છે માર્કેટમાં. જો આ રીતના તમે પ્રિન્ટવાળા કે ડિઝાઇનવાળા લેવા જાઓ ને તો ચારસોથી પાંચસો સુધીમાં ઉનાળાની ઋતુમાં મળે છે અને શિયાળામાં ત્રણસોથી ત્રણસો પચાસ સુધીમાં મળી જાય છે. તો આપણે એક એક વર્ષે માટલા ન બદલાવવા પડે અને એક માટલું પાંચથી છ વર્ષ સુધી એવું ને એવું રહે અને એકને એક માટલું પાંચથી સાત વર્ષ સુધી એવું ને એવું તમે વાપરી શકો અને ઠંડુ પાણી તમે તેમાં રાખી શકો. તો તે વિશે હું તમને આજે જણાવવાની છું. અને બને ત્યાં સુધી છે ને આપણે માટલાનું જ પાણી પીવું જ જોઈએ અને ફ્રીજનું પાણી પીવાનું ટાળવું જોઈએ, કારણ કે ફ્રીજનું પાણી પીવાથી આપણને પી ત્યાં સુધી ઠંડુ તો લાગે છે પણ આપણને તેનાથી તરસ નથી છીપાતી અને બીજું કે આપણને તે પાણી શરીરમાં નુકસાન કરે છે. અને બને ત્યાં સુધી છે ને આપણે માટીના માટલાનું જ પાણી પીવાનું. તો સૌથી પહેલાં આપણે લીંબુ લઈ લઈશું. અહીંયા મેં એક નાનું લીંબુ લીધું છે, જો આ સાઈઝનું લીંબુ. તેને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી નાખ્યું. લીંબુ છે ને પહેલાં આપણે ગોળા ઉપર ઘસી નાખશું આ રીતે. જે ખારાશ કે ક્ષારનો ભાગ છે ને તે ઇઝીલી રીતે વયો જાય, કારણ કે લીંબુ છે ને તે મેલ કાપવાનું કામ કરે છે અને ક્ષારને ભગાડવાનું કામ કરે છે. તો આપણે આવી જ રીતે આખા ગોળાને લીંબુ ઘસી નાખીશું. તો જો આપણે આખા ગોળાની ઉપર આ રીતે લીંબુ ઘસી નાખ્યું છે. ગોળા ઉપર લીંબુ ઘસાઈ ગયા બાદ આપણે પાંચ મિનિટ સુધી આમ જ રહેવા દઈશું અને થોડું લીંબુ આપણે ગોળાની અંદર પણ ઉમેરી દઈશું. તો પાંચ મિનિટ બાદ આપણે જોઈ લઈશું, ગોળાની બહાર જે સફેદ શારી જેવું લાગતું હતું તે હવે નથી દેખાતું. જો આપણે લીંબુ લગાડ્યા બાદ એટલો ફાયદો આપણને મળે છે. તો હવે આપણે લઈ લઈશું ઈનો. અહીંયા મેં લેમન ફ્લેવરનો ઈનો લીધો છે, તમે કોઈ પણ ઈનો અથવા સોડાખાર પણ લઈ શકો છો. હવે આપણે ઈનો ગોળામાં એડ કરી દઈશું. ગોળો છે ને આપણે જ્યારે વિસળીએ ને ત્યારે આપણે હાથ નાખીને નહીં વિસળવાનો, ગમે તે કપડેથી ગોળો વિસળી નાખવાનો અથવા તો આ રીતનો કૂસો આવે છે તેનાથી વિસળી નાખવાનો. અત્યારે હું થોડો લીંબુ વડે ગોળાને ઘસી નાખું. આપણે ગોળામાં ઈનો એડ કર્યો છે એટલે હું થોડો લીંબુ વડે ગોળાને ઘસી નાખું અંદરથી. હવે આપણે થોડો લીંબુમાં ઈનો એડ કરી દઈશું. થોડો પડીકામાં વધ્યો છે એટલે બહારની સાઈડ એડ કરી દઉં. બહારની સાઈડ આપણે આ રીતે ઘસી નાખીશું. ગોળાને આપણે હવે એકવાર વોશ કરી લઈશું. તો તેના માટે અહીંયા મેં ટબમાં પાણી લીધેલું છે.
આપણે અંદર પણ આપણે થોડું પાણી ઉમેરી અને વોશ કરી લઈશું. તો જુઓ, ગોળાને આપણે એક પાણીએથી વોશ કરી નાખ્યો છે. તો જુઓ, આવી રીતની ડિઝાઇન હોય ને પ્રિન્ટ મારેલી, તો તેની ઉપર તમે ક્યારેય આ રીતનો વાળો નહીં લગાવો ને તો તમારા ગોળાની પ્રિન્ટ પણ વર્ષો વર્ષ સુધી એવી ને એવી જ રહેશે. તો હવે આગળની પ્રોસેસમાં આપણે આ રીતનો કૂસો લઈ લઈશું. રીતનો થોડો કોટન જેવો આવે છે, તેની ઉપર આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને ગોળાની ફરતે આપણે લગાડી દઈશું. આ રીતે ગોળાની બહાર અને અંદર આપણે ઘસી લઈશું સરસ રીતે. આનાથી શું થાય કે ગોળામાં પાણી ઠંડુ રહે છે. આપણે અંદર પણ આ રીતે કુસા વડે ઘસી નાખશું. તો જુઓ, તમે જોઈ શકો છો, આપણે ગોળામાં બહાર અને અંદર કુસા વડે મીઠું લગાડી દીધું છે. હવે આને પણ આપણે મીઠું લગાડ્યા બાદ પણ આપણે બેથી ત્રણ મિનિટ સુધી આમ જ રહેવા દેવાનું, જેથી મીઠામાં ખારેશ રહેલો હોય ને તે થોડા તેના તત્વો માટીમાં ભળી જાય અને પાણી છે ને એકદમ પીવામાં મીઠું લાગે અને ઠંડુ પણ સરસ થાય ગોળામાં પાણી. તો આપણે ગોળામાં મીઠું ઘસ્યા બાદ ત્રણથી ચાર મિનિટ બાદ આપણે જોઈ લઈશું. જુઓ, પહેલાં ગોળો કેવો હતો અને અત્યારે ગોળો કેવો છે, કેટલો તફાવત લાગે છે. જો તમે જોઈ શકો છો આખો ગોળો. હવે આપણે આ ગોળાને વોશ કરી લઈશું સરસ રીતે. જો તમે ફ્રેન્ડ આ પ્રોસેસ તમે મહિનામાં બે વાર કરશો ને તો તમારા ગોળામાં ઠંડુ પાણી થશે અને બીજું કે તમારો ગોળો ક્યારેય જૂનો નહીં થાય અને કલર પણ એવો ને એવો જ રહેશે ગોળાનો અને નવા જેવો જ ગોળો લાગશે. તો જુઓ, આપણે ગોળાને સરસ રીતે વોશ કરી નાખ્યો છે આખો ગોળો. હવે આપણે ગોળાનું સ્ટેન્ડ લઈ લઈશું. તમારી પાસે જે સ્ટેન્ડ હોય તે તમે લઈ શકો છો, સ્ટીલનું હોય તો પણ ચાલે. આમાં આવી રીતનું સ્ટેન્ડમાં જગ્યા હોય ને તેમાં કોઈ પણ આ રીતનું લેપકીન લઈ લેવાનું, જે એકદમ કૂણું લેપકીન આવે ને એ રીતનું, તેને આપણે ભીનું કરી નાખવાનું. લેપકીનને છે ને આ રીતની ઘડી કરી નાખવાની, ચાર વડી થાય એ રીતનું. જો આ રીતનું. હવે આપણે સ્ટેન્ડમાં મૂકી દેવાનું અને તેની ઉપર આપણે ગોળો મૂકી દેવાનો. તો જો આ પ્રોસેસ કરવાથી પણ ગોળામાં પાણી છે ને ઠંડક રાખવાનું કામ કરશે. હવે આપણે ગોળાને ભરી લઈશું. તો જો ગોળાને પણ મેં આખો ભરી લીધો છે. હવે આપણે શું કરીશું, આવી રીતનું કોઈ પણ વાસણ આવે ને ત્રાંબાનું, તમારી પાસે વાટકી હોય કે લોટી હોય કે તમારી પાસે ત્રાંબાની ચમચી હોય, કોઈ પણ હોય ને તમારે આ રીતનું ગોળામાં એડ કરી દેવાનું. જો તમારી પાસે ત્રાંબાનો ગોળો હોય તો કોઈ ઇશ્યુ નથી, પણ જો આવી રીતે તમે માટીના ગોળામાં પાણી પીતા હોય ને તો તમારે આ રીતનું વાસણ આમાં રાખી મૂકવાનું. આનાથી શું થશે કે આપણને ચરબીનો ભાગ ઓછો થાય છે, બીમારી દૂર થાય છે અને આપણને પેટ સાફ કરવાનું કામ કરે છે. તો અહીંયા મારી પાસે આવી રીતનું ગોળા ઢાંકણું છે કપડાનું, તેને આપણે ઢાંકી દઈશું. ત્યારબાદ મેં અહીંયા સફેદ કપડું લીધું છે, કપડું થોડું જાડું છે, જાડું કોટન લીધું છે મેં. તેને મેં ભીનું કરી નાખ્યું છે પાણીવાળું. તેને હવે આપણે ગોળાને પહેરાવી દઈશું. જો આપણે આ રીતનું આખા ગોળાને પહેરાવી દઈશું અને ભીનું ને ભીનું જ રાખવાનું, એટલે ગોળામાં છે ને પાણી ઠંડુ ને ઠંડુ જ રહેશે અને ગમે એટલી ગરમી હશે ને તો પણ ફ્રીજના પાણી પીવાની જરૂર નહીં પડે અને ફ્રીજના પાણી પીવાની જરૂર નહીં પડે એટલે આપણી સેહત પણ સારી રહેશે. હવે આપણે ગોળાનું ઢાંકણ ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ, તમને આ જૂના ગોળામાંથી ફ્રીજ જેવું ઠંડુ પાણી કેવી રીતે રાખવું તેની ઇન્ફોર્મેશન કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો તમે પણ જૂના માટલામાં ફ્રીજ જેવું ઠંડુ પાણી રાખવાની આ પ્રોસેસ જરૂર કરજો. તો મારી આવી જ નવી ઇન્ફોર્મેશન સાથે, નવી નવી રેસીપીઓ સાથે, નવી નવી માહિતીઓ સાથે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.